બધાને મારા જય માતાજી. મારા ગાયેલા સારા લાગે તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. સાસા સત્સંગ મારે હોજી રે મને લાલો દેખાય છે. લાલો દેખાય મારો વાલો દેખાય છે. ભક્તિના રંગ મારે હોજી રે મને લાલો દેખાય છે. હસ્તિનાપુર ગામ છે ને કૌરવો નારાજ છે. હસ્તિનાપુર ગામ છે ને કૌરવો નારાજ છે. દ્રૌપદીના શિર મારે હોજી રે મને લાલો દેખાય છે. સાસા સત્સંગ મારે હોજી રે મને લાલો દેખાય છે. લાલો દેખાય મારો વાલો દેખાય છે. ભક્તિના રંગ મારે હોજી રે મને લાલો દેખાય છે. જૂનાગઢ ગામ છે ને નાગરોની નાત છે. નરસિંહના કેદાર મારે હોજી રે મને લાલો દેખાય છે. સાસા સત્સંગ મારે હોજી રે મને લાલો દેખાય છે. લાલો દેખાય મારો વાલો દેખાય છે. ભક્તિના રંગ મારે હોજી રે મને લાલો દેખાય છે. મેવાડ ગઢ છે ને રાણોજીના રાજ છે. મીરાના ઝેર મારે હોજી રે મને લાલો દેખાય છે. ડાકોર ધામ છે ને ગોમતીના ઘાટ છે. ગંગાબાઈની વાડી મારે હોજી રે મને લાલો દેખાય છે. સાચા સત્સંગ મારે હોજી રે મને લાલો દેખાય છે. લાલો દેખાય મારો વાલો દેખાય છે. ભક્તિના રંગ મારે હોજી રે મને લાલો દેખાય છે.